અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા ગામના પાટિયા પાસે બે બાઇક ચોર ઝડપાયા. બાઇક ચોરી કરતા બે લોકોને ચાંગોદર પોલીસે ઝડપી પાડ્યા છે. તો બાતમીના આધારે પોલીસે મોરૈયા ગામ નજીક બાઇક ચોરોને ઝડપી પાડ્યા છે. તો પોલીસને બાતમી મળી હતી, તો બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. નંબર પ્લેટ વગરની બાઇકને રોકતા સમગ્ર મામલે ખુલાસો થયો છે. તો ચાંગોદર, બાવળા, સરખેજ, સોલા તથા પાણસીણાના ચોરી કરેલા 18 બાઇક પોલીસે જપ્ત કર્યા છે. તો સુરેન્દ્રનગરના બિપિન પરમાર અને ઉમર કુતીરામની ધરપકડ કરવામાં આવી છે. તો ચોરી સમૂહ દ્વારા ચાંગોદર, બાવળા, સરખેજ, સોલા તથા પાણસીણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇકની ચોરી કરી તરખાટ મચાવતા ચોરી સમૂહને ચોરી કરેલ બાઇક કે કુલ 18 કે જેની કિંમત રૂપિયા 6,66,000ની સાથે ઝડપી પાડી કુલ 18 ચોરીઓના ગુનાઓ ડિટેક્ટ કરતી ચાંગોદર પોલીસ.